વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા NPSના વિરોધમાં વિશાળ ધરણા પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આજરોજ બપોરે ડીઆરએમ ઓફિસ ખાતે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા વિશાળ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજરોજ વેસ્ટર્ન રેલવેના વડોદરા ડિવિઝનના અલગ અલગ સ્ટેશનથી આશરે 250થી વધુ રેલવે કર્મચારી NPSના વિરોધમાં ડીઆરએમ ઓફિસ ખાતે એકત્રિત થયા હતા. આજરોજ સંપૂર્ણ ભારતમાં NPSના વિરોધમાં ઝોનલ અને ડિવિઝન સ્તરે રેલવેમાં ધરણા રાખેલ હતા. જૂની પેન્શન રેલ કર્મચારીને મળે તેવી માંગ સાથે આજે ધરણામાં રેલ કર્મચારી ભારી સંખ્યામાં એકજૂટ થઈને વિરોધ કરી રહ્યા હતા.
હાજી, આજે ધરણા
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા આ ધરણાનું આયોજન કરવામાં આવેલું છે. મુખ્યત્વે તો આ જે ધરણા છે એ પૂરા ઓલ ઇન્ડિયા લેવલ પર થઈ રહ્યા છે અને એના જે છે એજન્ડામાં અમારો એજન્ડા સૌથી મેઇન જે અત્યાર સુધી ચાલ્યો છે, પાછલા 1.5-2 વર્ષથી અમે જેમાં લડાઈ કરી રહ્યા છે, એ અમારો કે ઓપીએસ લાગુ થવો જોઈએ અને NPS હટવો જોઈએ, એ અમારો મુખ્ય એજન્ડા છે. સાથે સાથે 1/1/26થી આઠમું પે કમિશન લાગુ કરવાનું છે. સરકાર હજુ પણ પે કમિશનનું જે છે એ ગઠન કરવાનું વિચારી નથી રહી, તો એના માટે પણ અમે આ ધરણાનું આયોજન કરેલું છે. સાથે સાથે અમે સરકારને એક ચેતવણી આપવા એ માંગીએ છીએ કે જો અત્યારે અમને શું સાંભળવા મળી રહ્યું છે કે સરકાર જે છે 50% ઓફ the last basic એમ્પ્લોયીને NPSવાળાને આપવા માટે જે છે મન બનાવી રહી છે, પણ અમે અત્યારથી સરકારને આ ધરણા સ્વરૂપે એક ચેતવણી આપવા માંગીએ છીએ કે જે રેલ કર્મચારી છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી છે, એમને ઓપીએસથી નીચે કશું જ નથી જોઈતું. જ્યાં સુધી સરકાર ઓપીએસ લાગુ નહીં કરે ત્યાં સુધી આ અમે લડાઈ જારી રાખીશું અને અમારો સંઘર્ષ જે છે એ જારી રાખીશું. મારું નામ સંજય પવાર, Divisional Secretary, Western Railway Employees Union.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા મંડળ આજે NPSનો વિરોધ કરીને ઓપીએસ લાગુ કરવા માટે છેલ્લા 2 વર્ષથી લડી રહ્યું છે. અને અમારા ઇલેક્શનમાં અમે કીધેલું, અમારે જ્યારે ઇલેક્શન કેમ્પેન કે જ્યારે બી અમારી મિટિંગ થતી હતી, અમે કહેતા હતા કે જે ઓપીએસ આપશે એ જ દેશ પર રાજ કરશે. એક ઝટકો મોદી સાહેબને લાગ્યો છે અને એનું પરિણામ હવે અમને દેખાઈ રહ્યું છે કે અમને ઓપીએસ મળશે. અને હજી એના એમ કહેવાય ને, એક અમારા ટ્રેકમેન ભાઈઓ જ્યારે ટ્રેક ખેંચતા હોય ને ત્યારે "એક ધક્કા ઓર દો" એવું કે એક સ્લોગન હોય છે એમનું. બસ હવે એક ધક્કો મારવાની જરૂર છે અને ઓપીએસ લાગુ થઈ જશે, એટલા માટે આ ધરણાનું આયોજન કર્યું છે. સંતોષ પવાર, Assistant General Secretary, Western Railway Employees Union.